નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB forty eight news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. SURAT જિલ્લામાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. જિલ્લામાં ચોવીસ કલાકમાં પાંચ ઇંચથી વધુનો વરસાદ નોંધાયો છે. જિલ્લાની મુખ્ય નદીઓ મીંઢોળા, પૂર્ણા, અંબિકા, તાપી અને ઓલણ બંને કાંઠે વહી રહી છે. SURAT જિલ્લામાં વહેલી સવારથી જ ધમાકેદાર બેટિંગ કરી છે. BARDOLI નગર અને તાલુકામાં સવારે છ વાગ્યાથી બાર વાગ્યા સુધીમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ ખાબકતા બારડોલીના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. BARDOLI નગરના રામજી મંદિર, સામરિયા મોરા વિસ્તારમાં ભરાયા ઘૂંટણસમા પાણી ભરાયા છે. બીજી તરફ જિલ્લામાં અને ઉપરવાસમાં ભારે વરસાદને લઈ મીંઢોળા નદીમાં ભારે પાણીની આવક આવતા નદીના જળસ્તર વધ્યા છે. ફાયર સ્ટેશનથી ધુલિયા હાઈવેને જોડતા માર્ગ પર આવેલા લો લેવલ કોઝવેની લગોલગ મીંઢોળા નદીના પાણી વહી રહ્યા છે, જેને લઈ સાવચેતીના ભાગરૂપે પ્રશાસન દ્વારા વાહન વ્યવહાર માટે રસ્તો બંધ કરાયો છે. ભારે વરસાદના કારણે જિલ્લાભરમાં જનજીવન પ્રભાવિત થયું છે. વિઝિબિલિટી ઓછી થવાથી વાહન વ્યવહાર ધીમો પડ્યો છે. ખેડૂતોમાં અવિરત વરસાદથી ખુશીનો માહોલ છે, જ્યારે તંત્ર દ્વારા લોકોને સાવચેત રહેવા અને નદી કિનારે ન જવા સૂચના આપવામાં આવી છે. AB forty eight news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOli.